આ લીંબુ લઈ લીધા છે મસ્તના. આપણે કંકોડાનું શાક ખાવાનું કહેવાય પાકલ કંકોડું.
તળાવ ભરી દે તો સારું, એનું કાંઈક કરવું તો જોઈશે જ.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું. આપણા બ્લોગ જોતા હોય એને તો આજે તમને પહેલાં તો એક જોરદાર વસ્તુ બતાડું, એટલે કે ચોમાસાની આમ ગણાયને તો બહુ મજા આવે દેશી ઓર્ગેનિક કંકોડાનું શાક ખાવાનું. તો આપણે ક્યાંય લેવા જવાના ન હોય, આપણે ખેડૂતને શું હોય, આપણા શેઢે જ થાય. તમને પહેલાં બતાડું મસ્તના જોરદાર કંકોડા. તો આપણે ક્યાંય લેવા જવા ન પડે, તમે જોઈ શકો છો આપણે જોરદાર આમ વેલામાં તમને જો લાઈવ બતાડું, આ વેલામાં આ રીતે ટીંગાતા હોય કંકોડા. તો મિત્રો તમને લાઈવ દેશી ઓર્ગેનિક કંકોડા બતાવ્યા અને હજી તમારે જોવા છે તો આપણી પાછળ એના વેલા છે મસ્ત મજાના મોટા મોટા. તો તમને બતાડું જોરદાર કંકોડા. તમે જોઈ શકો છો આપણે જો આ પાછું મોટું કંકોડું છે. આ બાકી આમનામાં એના વેલા તમે જોવો કેટલા બધા છે વેલા, આના કંકોડાના જ છે આ બધા વેલા. તો મિત્રો હવે તમને બતાવું મસ્તનું પાકલ કંકોડું. જો આ આપણા હાથમાં રહ્યું ને એ પાકી ગયેલું, તમને નજીકથી બતાડું તો આ પાકી ગયેલું કંકોડું છે અને આમાંથી બી ખરી ગયેલા, આને કહેવાય પાકલ કંકોડું. તો મિત્રો આપણે કંકોડાને એવું હતું તમને બતાવી દીધું. બાકી મસ્ત મજાની માંડવી તમે જોઈ શકો છો, પાસે આપણી મસ્ત મજાની માંડવી દેખાતી હશે, પણ આમાં અમે હે ને હારે મકાઈ વાવી છે, જે હે ને અમારા ઢોરને નાખવામાં કામ લાગે એના માટે. તમને બતાવું આપણા બાની માંડવી. તો આ એરિયા આપણા બા જો એની માંડવીમાં કામ કરે, એટલે જો બા હે ને નીંદે હે માંડવી અને આમાં ખડ ઘણું થઈ ગયું, ખડ કાઢવાનું ચાલુ છે અટાણે.
જો માંડવી મારે કેવડી છે ને,
હા, અસલ થઈ ગયેલી મોટી એ દેખાય.
પણ હવે
જો આ સા હડીને રહ્યા એ અસલ થઈ ગયા છે.
માંડવી તો સારી છે, પણ આટલું રહી ગયું છે ને, આટલું નીંદાય તો થાય ને. જો કેટલું આટલું આટલું છે ને
હા, એટલે માંડવી નીંદવાનું ચાલુ છે બાને એના ખેતરમાં, એવું કામ ચાલુ છે.
તોય શું પછી નીંદવી જ પડે ને.
નીંદવી તો પડે જ ને માંડવી.
રાખ્યું છે
હા હા, તો આવું કામ ચાલુ હોય, આપણે નવરા હોય નહીં, માંડવીને એવું નીંદવાનું, ખડ કાઢવાનું.
એટલે નીંદવું નકર.
વરસાદ એને આજ થોડીક ખરાડ દીધી, આજ તડકો છે, નકર વરસાદ જોરદાર આવતો હોય.
હા,
આમ કે બહુ હજી અમારે તળાવ ને ખાલી છે, પણ આમ ખરાડ દે નહીં નીંદે એટલે હરવડા આવ્યા કરે.
તળાવ ભરી દે તો સારું, નહીં તો તળાવ ન ભરે ને આખો દી ભાઈ ગારો ને ગારો ગારો ને ગારો.
એમ જ થાય, તળાવ ભરાય નહીં ને ગારો થાય, નકરો એવો વરસાદ આવ્યા કરે છે,
આખો દી ભાઈ શું કરું?
એટલે આવું કામ હાલ્યા કરે આમને.
અત્યારમાં હવે ખરાબ છે, સારું
હા, અટાણે ખરાડ છે એવું છે.
એવું બધું છે. આજ તો હવે ઘડીક તું જાય વાળીએ.
હા, આપણે જાવું વાળી કોઈ. અને તમે આજ કેમ બહુ મોડા મોડા બા આવ્યા નીંદવા?
એ મારે ઓલી સોડિયું વાર મૂક્યું ને એ પછી ગામમાં ગયું ને ઘડીક આવશે એટલે છોડી નાખી. ફૂલ કાંજળી, ફૂલ કાંજળી કે હા, ફૂલ કાંજળી જશે.
ફૂલ કાંજળી છે આજ. હા.
એને બધું કરી દીધું ને હવે પછી મોડી આવી.
તો હવે ઘડીક નીંદ છો, બીજું શું હોય?
હા, તમારા ઘરે કામ સારું છે, ત્યાં ઘડીક ઊભી રહી પાવા તે તાર પૂરી થઈ જાહે, સણાઈ જાહે અસલ નીતા.
આજ અસલ સણાઈ જાહે.
આજ તો ઈંગલું મૂકી દહે ને ખરેખર કરી વાળશે આજ તો.
હમ
તે હું આવી મોડી.
હમ
હવે ઘડીક મોડી નીંદીશ, તું બધું ઢોરનું કરી નાખ ને તઈ હું આવી.
હા, તો હાલો હવે તમે નીંદવા મણો.
હા, આ તાર પાણી ભરી દીધું બાય, પછી તાર મમ્મી નથી વાડી લાઈટ વહી જાય, શું કરું?
હું આવ્યો નીણ વાડી.
હા, એ મોટર આપી ને નીતા પાણી લઈ ભરતી જા, તે પાણી નાઈને ભરી લે, કોકની ઘરે મૂકી ઓલા મૂકી પણ લા
તો હું આવ્યો તો અહીંયા, અને અહીંયા કણે માંડવીમાં હે ને પોર અમારે આવતું શેઢાડું બહુ વણાય એવું થોડુંક કાંઈક ખાઈ ગયું હોય, શેઢાડી હોય ખૂ હોય હું ખબર, કાંઈક ખાઈ ગયું હે હવે એમ જ.
આવવા માંડ્યું. અરે રોમ, લે તો તાર ડોટાથી આવશે તો દખ થશે.
ગોગડા નીહરે ને ઝીણા ઝીણા તે ખાઈ ગયું.
હા, એટલે એવાયા થશે તો ખાઈ જાહે, કાંક કરવું જોઈશે તો ખાઈ જાહે, કાંક કરવું જોઈશે.
હજે તો થોડુંક જ મુહૂર્ત જ કર્યું, અહીંયા જ ઉપર ખૂણે જ છે એવું જ લાગે.
કેમ કો ખાઈ ગયું તો શેઢાડે જશે ને, તો એ એવાય થશે. અત્યારથી જો એને કાંક કરવું તો જોઈશે જ.
હમ
એને બે દી એમ રાખવું જોઈશે. વેવાય થાય ન રવાય દેવાય, કેટલાય ખાઈ જાય છે.
હમ
પછી આ નીંદવાનું હરખું આવે નીતા.
હા
આ મોટી મોટી હમણાં સોચી કરી નાખું બધી, જોજે.
હા, મોટી મોટી અસલ માંડવી થઈ ગઈ હમણાં નીંદાય આમ ખડાઈ પાછું હારે અસલ એવું થઈ ગયું હે ને, અને તડકો આજ થયો થોડુંક આમ થયું.
અક્ષર લેવાય એવું છે. આ તો આ બધી હમણાં હું ઘણી સોચી કરી નાખીશ તારે.
હા, આજ ઘણી નીંદાઈ જાહે.
આ સારું લે, અસલ મજો આવે લેવાનો. હમણાં હું ગારો છે પણ તોય દાડે કરતા સારું ને.
તોય ગારો છે હજી એમ. હા હા,
એટલે હું ઘડીક નીંદીશ ને ઘણું લઈ વાળે આજ તો.
ચાલો લેવા મણો.
હા, આજ તો અસલ લેવાય એવું જો.
હા, આજ અસલ નીંદાય છે બાને, જો માંડવી નીંદવાનું અસલ ચાલુ છે, મોટું મોટું ખડ છે.
મોટું મોટું આ મોટું મોટું આજ તો કેટલું લઈ વાળે બાપા.
તો હાલો તમે નીંદવા મણો અને આપણે પછી નીંદી જઈ વાડી કોઈ. હવે અટાણે આપણે સોયાબીનનું ખેતર વાડીએ જાતો તો કીધું પેલા ઈ પણ બતાડી દઉં ખેતરમાં.
આ
તો તમે જોવો, આ છે મસ્ત મજાનું સોયાબીન એનું કહેવાય, અને આમાં જો ફાલ આવે, હા ઝીણા ઝીણા તમને ફૂલ દેખાતા હશે, અને અમે ફાલ કવી. અને તમે જોઈ જુઓ, આ આખું ખેતર સોયાબીનનું વાવેલું છે, પણ એ ઠેઠ અહીંયા. તો હવે આપણે નીકળી ગયા હવે વાડી સાઈડ, મસ્ત મજાના જોવો તમે પાછા રસ્તેથી. તો હાલો વાડી સાઈડ જો હાલતા થઈ ગયા છે, વાડીએ પહોંચી જાય છે હમણાં. તો હાલો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા અને હું આવ્યો તો મારા બકાલાના ખેતરમાં, એટલે અહીંયા મેં બકાલું જ વાવેલું છે. બાકી આમ અમારા ઘરનું ખેતર છે, તમે જુઓ અમારે વાલોળનું વાવેતર કરેલું છે. વાલોળ તમે જોઈએ જ હશે, એમાં જુઓ તમે મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. હવે પછી થશે આમાં વાલોળ.
તો મિત્રો, તમને મેં વાલોળી તો બતાવી દીધી, પણ સાથે સાથે આપણે હે ને જો આ વાલોળીનું ખેતર છે ને સાથે સોળા વેવેલા છે. એટલી આઈ એટલી આ વાલોળી ને એટલા સોળા. ઈ તો મેં બકાલું તો તમને બતાડી દીધું, પણ સ્પેશિયલ આપણા ખાવા માટે જે વાવેલું છે ને એ જો કે આ બતાવ્યું એ ખવાય જ, પણ એ વેચવા અમે જાજુ વાવ્યું છે અને આ થોડું વાવ્યું એ અમારા ખાવા માટે સ્પેશિયલ વાવ્યું ઓર્ગેનિક. તો એ છે તમે મસ્ત મજાની રીંગણી જોઈ શકો છો અને એના એ શાહમાં મરચી પણ વાવેલી છે. રીંગણી, મરચી, ટમેટી એવું બધું જોવો તમે, એક સ્પેશિયલ શાક કરેલો છે જે ઓર્ગેનિક અમારા ખાવા માટે સ્પેશિયલ. હવે જો કે મેં બકાલું હતું બતાડી દીધું હે, હવે તમને બતાડું કે આ પાછળ તમને જે લીલો સારો દેખાય એ બધોય આપણા ઢોર માટે વાવેલો છે. તમે જોઈ શકો ઘણો બધો છે ઠેઠ આ. તો આ બધોય સારો આપણા ઢોર માટે હે ને વાવેલો છે. તો તમે અંધાઈ કહેતા હશો સારો તો ઘણો બધો તમે વાવેલો છે, તો આપણે ઢોરાય ઘણા બધા છે. તમે જોઈ જુઓ આપણે આ બધા રહ્યા ને એ આપણા ઢોર છે. તો હવે ઢોર ને ખેતર ને હંધુય તો બતાડી દીધું તમને, પણ હવે બતાડું આપણી વાડીના ઝાડવા જો કે આપણે કેટલા છે અને કેવા છે એ બધું બતાવી દઉં. તો આપણે જોવો તમે ઝાડવા છે ને આ ઊંચું દેખાય આંબલી છે, પછી આ લીમડો છે અને આ આંબો છે અને અહીંયા સાથે પોપૈયા છે, લીંબુડી છે, એવું બધું ઝાડવા આપણે મસ્તના વાવેલા છે અને મોટા બહુ થઈ ગયેલા છે. જો મસ્ત મજાના લીંબુડીમાંથી લીંબુ લેવું છે, કેમ કે આપણે લીંબુ શરબત પણ પીએ છીએ. તો જો આ રહ્યું મસ્તનું, આપણે લીંબુડીમાંથી લીંબુ એક લઈ લઈએ, હજે એક લઈ લઈએ. જો આ લીંબુ તાજે તાજું લીધું અને હજે એક લઈ લેવી. પાકલ લીંબુ ખૂટી રહ્યા, નકર પાકલ પણ હતા. તો હવે જો તમને બતાવું, જો આપણે મસ્તનું આ બીજું લીંબુ પણ લઈ લઈએ. જો આ રીતના આપણે લીંબુ પણ છે, આ લીંબુ લઈ લીધા છે મસ્તના આપણે. તો મિત્રો, આપણે આવું બપોરા કરવા બેસી ગયા હવે અને જોરદાર બધી વસ્તુ ખાવાનું છે આપણું. જો આપણે આવું હોય મસ્તની રોટલી બનાવેલી છે અને મસ્તની દાળ છે, અને છે ને આપણે શેણિયાની દાળ છે રસાવાળી જોરદાર, અને આરે ડુંગળી હોય પછી તો શું ઘટે અને એવું છે. બાકી આમાં દાળ છે હો. હવે પછી તમે કહેતા છો સાઈઝ સાઈઝ, મિત્રો હું પીતો નથી એટલે આપણે એટલું જ ખાવાનું જોરદાર ખાઈ. મિત્રો, મસ્ત મજાના આપણે બપોરા થઈ ગયા છે, ખાઈ પી લીધું છે જોરદાર. હવે પછી આપણે વધેલી રોટલી પણ કૂતરા નાખી દેવી. જો અહીંયા સૂતો છે આપણો કૂતરો, લઈ લે રોટલી અને તું પણ બપોરા કરી લે હાલ. જો મસ્ત મજાના કૂતરાને રોટલી દઈ દીધી, એને પણ ખાવાની ચાલુ કરી દીધી, એ બપોરા કરી લે. ધીમો ધીમો ખાય છે બેઠો બેઠો રોટલી. અને હવે મિત્રો, આપણા વિડીયો પણ અહીંયા પૂરો કરવી હવે, અને તમને આવો દેશી વિડીયો જોવાની મજા આવતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.